વડોદરા મધ્યસ્થ જેલમાંથી પેરોલ રજા પર છૂટેલ એક આરોપી છેલ્લા પંદર વર્ષથી ફરાર હતો તેને બિહારના નાલંદાથી ભરૂચ એસઓજી પોલીસે ઝડપી પાડ્યો હતો આરોપી વરૂણસિંહ સચ્ચિદાનંદસિંહ રાજપૂત અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ધાડ અને આમ એક્ટના કેસમાં દોષિત હતો તેને વડોદરા મધ્યસ્થ જેલમાં સજા થઈ હતી ગુજરાત હાઈકોર્ટના આદેશથી તેને અઢાર સપ્ટેમ્બર બે હજાર દસના રોજ સાત દિવસની પેરોલ રજા મળી હતી આરોપીઓ ચોવીસ

ભરૂચ લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે